સુરતમાં વાસણ, ટાઇલ્સ, બાથરૂમ ધોવા માટે લિક્વિડ બનાવતી બ્રાન્ડેડ કંપનીનો ડુપ્લિકેટ સામાન બનાવવા માટે સરથાણામાં પતરાના શેડમાં ચાલતું કારખાનું ઝડપાયું છે. મુંબઈની ટીમે સ્થાનિક પોલીસને સાથે રાખી દરોડા પાડી ત્રણ પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી એક આરોપીની ધરપકડ કરી છે. મુંબઈમાં નેત્રિકા કન્સલ્ટ પ્રાઇવેટ લિમિટેડના ફિલ્ડ ઓફિસર વિનોદભાઈ સુમરા સુરત આવ્યા હતા. ફિનાઇલ, વાસણ, બાથરૂમ ધોવા માટે દેશની જાણીતી કંપની દ્વારા તેમની કંપનીની લીગલ કામ માટે ઓથોરિટી આપવામાં આવી હતી. આ ફિનાઇલ કંપનીના નામ, સ્ટીકર અને કેનમાં હલકી ગુણવત્તાનો સામાન પેક કરી બજારમાં વેચવામાં આવતું હોવાની ફરિયાદ તેઓને મળી હતી, જેથી તેઓ તપાસ અર્થે આવ્યા હતા. ત્યારે સુરતના સરથાણા વિસ્તારમાં સીમાડા કેનાલ રોડ પર આરના એન્ટરપ્રાઇઝ નામથી પતરાના મોટા શેડની આડમાં આખું કારખાનું ઊભું કરાયાનું બહાર આવ્યું હતું. સરથાણા પોલીસને સાથે રાખી રેડ કરવામાં આવી હતી, જ્યાંથી પોલીસને બનાવટી phenyl, toilet cleaner, tiles cleaner, dishwasher સહિતનો જંગી જથ્થો મળી આવ્યો હતો. આ બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર, can, બોટલનો જથ્થો પણ મળ્યો હતો. પોલીસે આ કારખાનું ચલાવનાર અતુલ વજુભાઈ ગલાણીની ધરપકડ કરી હતી. બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર અને બોટલ કઈ રીતે મેળવાતા હતા તે પણ તપાસનો વિષય બન્યો છે. Bureau report, S twenty four news, Surat.